નમસ્કાર દોસ્તો, ચાલો નવી વાર્તાની શરૂઆત કરીએ. છેલ્લા ત્રણેક વર્ષથી આ વરસાદની મોસમ સાથે મારે વેર પડી ગયું છે. વેરનું કારણ એટલું જ છે કે એક તો મારો પ્રેમી મને છેલ્લા ત્રણ વર્ષથી મારાથી દૂર સાત સમુદ્ર પાર રહે છે અને એવામાં જ આ વરસાદ પડે ત્યારે મને તેની તીવ્ર યાદ આવે છે. એનું કારણ પણ એ જ છે કે જ્યારે સાથે હતા ત્યારે આખું ચોમાસું અમે ભરપૂર માણતા અને ખાણીપીણીથી લઈ બાઇક ટ્રીપ સુધીની જલસા કરતા હતા. અને એથી મોટી વાત તો એ છે કે આવા જ એક ચોમાસામાં વરસાદ થતા વરસાદમાં એણે મને પ્રપોઝ કરેલું અને હેલીઓની સાક્ષીએ મેં એનો અને એના પ્રેમનો સ્વીકાર કરેલો. દસેક વર્ષ પહેલાંની આ વાત હશે, જ્યારે અમે અગિયારમા ધોરણમાં ભણતા હતા. એ વર્ષે અમે મને સ્કૂલ બદલેલી, જેને કારણે સ્કૂલના શરૂઆતના દિવસોમાં રિસેસ ટાઈમમાં જ એક અમે ક્લાસમાં બેસતા હતા. છોકરાઓ તો આમેય રિસેસ પડે એટલે ગ્રાઉન્ડમાં જ ભેગા થતા અને ભાગી જતા હતા, પરંતુ ક્લાસની છોકરીઓ પણ પોતપોતાના ગ્રુપમાં ક્લાસની બહાર અથવા ગાર્ડનમાં જઈને બેસતી. એકમાત્ર અમે બે જ એવા હતા કે જેમને કોઈ ફ્રેન્ડ્સ બન્યા જ નહોતા, એટલે અમે સ્કૂલની બંને રિસેસમાં ક્લાસમાં જ બેસી રહેતા હતા અને ટાઈમપાસ કરતા હતા. એકલા બેઠા બેઠા આમેય કંઈ કરવાનું ન હોય એટલે અમે આમ તેમ તાકતા રહેતા, જેને કારણે જ ક્યારેક અમારી નજર મળી જતી અને એકબીજાની તરફ જોઈને અમે મલકાઈ પડતા. ત્રણેક દિવસ આવું થયું હશે, પરંતુ સ્માઇલ આપતા રહેવાના કારણે ક્લાસના બીજા બધા કરતાં એ મને થોડા પરિચિત લાગવા માંડ્યા. એવામાં એક દિવસ ચાલુ ક્લાસે મારું ધ્યાન એની તરફ ગયું તો એ ભાઈ સાહેબ જરાક ગોઠા પડીને બીજી દિશામાં જોઈ ગયા અને અડધી મિનિટ ન થઈ જશે હશે ત્યાં હું એને જોઈ છું કે નહીં એ જોવા ફરી ચોર આંખે મારી તરફ તાકવા માંડ્યા. મને ખ્યાલ આવી ગયો કે એ ચાલુ ક્લાસે પણ મને જોતા જ રહેતો હોય છે, પરંતુ શરૂઆતમાં મને એમ થયું કે આ એક સંયોગ જ હશે, એટલે મેં એ વાત બહુ ગંભીરતાથી ન લીધી. પરંતુ પછી હું સભાનપણે એની હરકતો પર નજર રાખવા માંડી તો મને ખ્યાલ આવ્યો છે કે એનું ધ્યાન ભણવામાં ઓછું અને મારી તરફ વધુ રહેતું હોય છે. જોકે એવું પણ નહીં કે એ છોકરો મને જુએ એ મને નહોતું ગમતું. કોઈક તમને તાકી રહે એ તો થોડું વિચિત્ર જરૂર લાગે છે, પરંતુ એનો તો ગૌરવર્ણી ચહેરો અને ખાસ તો એના ગાલમાં ખંજર અને ગમ મને ગમતા હતા, એટલે દિલના કોઈ ખૂણે મને એવી ઈચ્છા થતી હતી કે એ મને જ જોતો હોય તો સારું. રાબેતા મુજબ એ દિવસ રિસેસ પડી ત્યારે ક્લાસ ખાલી થઈ ગયેલો. સ્કૂલ શરૂ થયાને પંદર દિવસ થયા હશે અને વરસાદની મોસમ પૂરબહારમાં ખીલી હતી. હજુ રિસેસ પડી અને પાંચેક મિનિટ થઈ છે ત્યાં વરસાદનું એક જોરદાર ઝાપટું આવ્યું અને ક્લાસમાં વાછટ આવવા માંડી. આ કારણે હું બારી બંધ કરવા માટે દોડ્યો અને સાથે એ પણ ઝાપટાભેર મારી પાસે આવી ગયો અને પહોંચ્યો. કોણ જાણે એનામાં આ હિંમત ક્યાંથી આવી હશે, પણ એને તો સીધો મારો હાથ એના હાથમાં લઈ લીધો અને મને કહ્યું, થોડા દિવસોથી હું રોજ તને જોઉં છું, તું મને ગમવા માંડી છે. એટલે આટલું જ કહ્યું હશે ત્યાં વરસાદને કારણે અમારા ક્લાસમેટ ક્લાસ તરફ દોડતા આવ્યા આવતા સંભળાયા અને એ પણ દોડતો એની જગ્યા તરફ પહોંચ્યો. એણે આવું કર્યું એટલે શરૂઆતમાં હું ડઘાઈ ગઈ હતી, પરંતુ સહેજ વાર થઈ ત્યાં મને કળ વળી અને એની તરફ જોયું તો એ ત્યારે પણ મારી તરફ જોઈ રહ્યો હતો. એની તરફ જોતાં જ જાણે જાણે તેમ હું મલકી પડી, પણ એ મલકાટમાં જ જાણે મેં એને સ્વીકૃતિ આપી. પછી તો અમે સ્કૂલમાં અને સ્કૂલની બહાર મળતા રહ્યા અને બે વર્ષ સુધી ખૂબ જ જલસા કર્યા. એ પછી પણ અમે વિદ્યાનગરની જુદી જુદી કોલેજમાં એડમિશન લીધા, પરંતુ એક જ શહેર અને ત્યાંના ચેરફુલ વાતાવરણને કારણે ત્યાંય અમે અમારા પ્રેમના અનેક ઉતાર ચઢાવ માણ્યા. જોકે આ બધા દરમિયાન અમારા ઘરના લોકો અમારા પ્રેમ વિશે કશી જ ખબર નહોતી પડી. અમે બંનેએ નક્કી કરેલું કે આપણે ગ્રેજ્યુએશન પછી જ આપણા ઘરે જાણ કરીશું. ગ્રેજ્યુએશન પત્યું એટલે તરત જ અમે અમારા ઘરે જાણ કરી અને ભગવાનની મહેરબાનીથી અમારા ઘરે કોઈએ અમારા પ્રેમનો વાંધો નહીં ઉઠાવ્યો. જોકે અમારા પ્રેમના વિઘ્ન તો આવવાનું જ હતું, કારણ કે એણે તો એના માસ્ટર માટે ટેક્સાસ જવાનું હતું. આખરે છેલ્લા ત્રણ વર્ષથી એ એનું માસ્ટર ત્યાં કરી રહ્યો છે અને આવતા વર્ષે ત્યાંથી આવી રહ્યો છે. અલબત્ત વચ્ચે એ એકવાર આવી ગયો, પરંતુ વર્ષોની દૂરી હોય ત્યારે મહિનાનો સહવાસ તમને અદ્ભુત તૃપ્ત લાગે છે અને એવી આ તૃપ્તિના જ્યારે વરસાદ પડે ત્યારે એની યાદ આવે ન આવે અને આભોમાંથી વરસાતા પાણી સાથે આંખમાંથી ટપકતા પાણીની સ્પર્ધા ન કરે એવું તો બને ખરું? આવી જ વાર્તા માટે સાંભળવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. ધન્યવાદ.